મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર મુકામે નૂર કોલોની સહાબા મસ્જિદ ખાતે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. નૂર કોલોની સહાબા મદ્રેસાના એકસો પચાસ તલબાઓનું ઇનામ વિતરણ કાર્યક્રમ અને યુથ સર્કલ દ્વારા યોજવામાં આવ્યો. ખેડબ્રહ્મા મેમણ જમાતના પ્રમુખ અબ્દુલ કાદરભાઈ વકીલ સાહેબ તથા યુથ સર્કલના પ્રમુખ મુસેબભાઈ તેમજ મુફ્તી અજીત સાહેબ તથા જમાતના તમામ સભ્યો અને મૌલાનાઓના હસ્તે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. નાના છોકરાઓએ કલમા અને દુઆઓ પઢી અને મૌલાનાએ દુઆ કરી કાર્યક્રમ પૂરો કરાયો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.